તો મિત્રો, મેં ઘણા પુરુષોના મોઢે એવું સાંભળ્યું છે કહેતા કે બૈરાની બુદ્ધિ પાનીએ હોય છે. તો હું એ લોકોને એટલું જ કહેવા માંગીશ કે અમારી બુદ્ધિ પાનીએ છે એટલે જ અમે તમારા ઘરમાં રહીએ છીએ ને અમે પારકાને પોતાના બનાવીએ છીએ અને તમારા ઘરને અમે અમારું ઘર કહીએ. તમારી સાથે તમારા મા બાપ, ભાઈ બહેન અને તમારા આખા પરિવારનો સ્વીકાર કરીએ છીએ. આખો દિવસ હસતા મોઢે ઘરનું કામ કરીએ છીએ અને તમે આવો ત્યારે સામે તમારી સામે હસતા જ રહીએ છીએ અને અમારી બુદ્ધિ પાનીએ છે ને એટલે જ અમે કરીએ છીએ. પણ તમે જો એકવાર તમારી સાસરીમાં જાઓ અને એક મહિનો નહીં, ખાલી અઠવાડિયું રહીને બતાવો અને અમારી જેમ જ આખો દિવસ કામ કરો અને અમારા મા બાપને તમે તમારા મા બાપ સમજો, અમારા ભાઈ બહેનને તમે તમારા સમજો અને ત્યાં તમને કોઈ બે શબ્દ કહે ને તો હસતા મોઢે સાંભળો, ત્યારે ખબર પડે કે આ બૈરાની બુદ્ધિ પાનીએ છે ને એટલે જ બિચારા બૈરા આ બધું કરી શકે છે. તમે એકવાર કરીને બતાવો ને પછી જ કહેજો કે બૈરાની બુદ્ધિ પાનીએ હોય છે.